હલો.
જય માતાજી, કીર્તિદાનભાઈ બોલે?
જય માતા, જય માતાજી. હાજી ભાઈ.
હું મવાથી કાળુ બોલું સાહેબ.
હાજી, બોલો બોલો.
મારે એક તમારી મદદની જરૂર હતી, તમે મને મદદ કરશો?
હાજી બોલો. તમારો લગભગ યુટ્યુબ ની અંદર મેસેજ આવ્યો ને હમણાં વોટ્સએપ પર તમે મને કાંઈક કર્યું છે ને?
હા હા, એટલે એ તમે મને ફોન કરવાનું કીધું હતું ને બપોરે, તો મેં કીધું.
હમ હમ હમ.
બરોબર, હું મવાથી બોલું અને મારી હારે છે ને થોડી દુઃખદ ઘટના બની ગઈ છે.
હા હા હા.
એક ભવાઈએ મારું ઘર આખું વીખી નાખ્યું છે સાહેબ.
હા હા હા, એ તમે લગભગ કેસે કરેલો છે. મારા એફઆઈઆર આવી, મેં એફઆઈઆર વાંચી. શું તમારું નામ શું છે?
કાળુ મકવાણા, કાળુ.
કાળુભાઈ મકવાણા.
હા.
હા હા હા. અને આ ભુવાનું નામ?
નરેશભાઈ મનાભાઈ પરમાર.
નરેશભાઈ મનાભાઈ પરમાર.
હા.
ક્યાં રહે છે, ક્યાં?
એ રામનાથપરામાં રહે છે, રાજકોટ.
હા.
હા.
હા, રાજકોટનો છે?
હા.
હા હા હા.
હા.
તમારે ક્યાં રહેવાનું?
મહુવા, ભાવનગર જિલ્લામાં.
ભાવનગર જિલ્લાનું મહુવા ગામ.
હા.
મહુવા તાલુકો લાગે ને?
હા, મહુવા તાલુકો લાગે.
હા હા. એટલે શું ઘટના શું હતી આખી?
એમાં એવું હતું, મારે દીકરીઓ છે, ત્રણ દીકરીઓ હતી.
હા હા.
પછી મારી પત્ની છે ને એની મોટી બેન છે ને એ આ ભવાના રિલેશનમાં હશે કાંઈક.
હા હા.
તો એને કીધું કે
નરેશ ભુવાજી નામ છે ને એનું?
હા, નરેશ ભુવાજી.
હા હા.
એ કહે કે તમારા ઘરે દીકરો નથી ને, તો મેં એક ભવાને ઓળખી હતી કે એની પાસે તમે જોવરાવો તો એ કે તમને દીકરો દે. મેં તો પેલા તો મેં ના જ પાડી હતી, પણ પરાણે એ લોકોએ જોવાને હા પડાવી, બરોબર. પછી આવતો જતો શરૂ છે અમારા ઘરે અને અમે તો કામે વ્યા જઈએ.
હમ હમ. એટલે રાજકોટ થી ત્યાં આવતો?
હા, રાજકોટ થી અહીંયા આવતો ને મારી પત્ની છે ને એની બેન ના ઘરે 5-5 દિવસ રોકાતો એ.
હા હા હા.
અને અમે કામે વ્યા જઈએ ને પછી ઘરે આવીને બધું દાણા જોવાનું ને એવું શરૂ કરતા બધા.
હા હા હા.
અને એવી રીતના
તમારા લગ્ન ને કેટલો ટાઈમ થયો?
મારા લગ્ન છે એને 14 વર્ષ થયા.
હા હા. ત્રણ દીકરીઓ છે તમારે?
હા, અત્યારે 4 છે, ચોથી દીકરી છે. પાછી દીકરી થઈ ગઈ. ભવાને કહેવાથી કે દીકરો થાય, 5 6 મહિના પહેલા પાછી દીકરી આવી.
ઓહો હો. હા હા હા.
હા.
એટલે દીકરીનું શું નામ છે, કેટલા વર્ષની છે?
એક દીકરી છે એનું નામ છે પ્રાચી, એ 12 વર્ષની છે.
હમ હમ.
એક દીકરી છે એનું નામ છે ધર્મિષ્ઠા, એ 10 વર્ષની છે. એકનું નામ છે હિમાંશી, એ 4 વર્ષની છે. અને એક આ હમણાં 6 મહિના પહેલા જન્મ છે, એનું નામ જાનકી છે.
હા હા હા. તમે શું ધંધો શું કરો છો?
અત્યારે તો મજૂરી કરું સાહેબ, અત્યારે કાંઈ કામ નથી કરતો. હું ઘરના મકાન મેકીને રખડ, અત્યારે તો હાવ ઢીલો પડી ગયો સાહેબ.
હા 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 હા.
હા, તો આનો કોન્ટેક તમારી હાળી થકી થયો ને?
હા, મારી ઘરવાળીની મોટી બેન છે.
હા હા.
પછી એનો છોકરો છે કિશન, એ એમાં ઇન્વોલ્વ હતો. એ ઘરે આવીને તપાસ કરી તો ઘરે કોઈ છે કે નહીં. પછી એ બધા અહીંયા આવતા.
એટલે કેનો, તમારો હાળીનો દીકરો કે ભુવાનો?
હા, મારે હાળીનો દીકરો.
હા હા હા.
હા, એ જોવા આવતો. પછી મારી ઘરવાળી યાર ફોનમાં બધી વાત કરાવતા, આમને તેમને બધું કરાવતો બધું. પછી થોડાક સમય પહેલા મારી મોટી છોકરી છે ને પ્રાચી, અચાનક ઘરે ભાળી ગઈ કે આ લોકો શું કરે છે.
હમ હમ. હા હા હા.
તો એ મને કીધું કે પપ્પા, એ કે તમે ઘરે દુકાને જાઓ ને પછી કે આ ભવા ને એ બધા આવે અને મમ્મી ની હારે કે તમે હુવો ને પથારીમાં એવી રીતના હુવે કપડા વગર ને વાલું વાલું કરે ને એવું બધું કરતા હોય એ કે.
ઓહો હો હો હો. હમ હમ હમ.
પછી મેં ના પાડી કે ભાઈ, તમારે અહીંયા અમારા ઘરે નહીં આવવાનું ભાઈ. પછી 2-2.5 મહિના પહેલા મારી ઘરવાળી ના પાડી કે ભાઈ, તારા આ લોકોને અહીંયા નહીં આવવા દેવાનો.
હા હા.
તો ઝઘડો કરી એની બેન જતી રહી ત્યાંથી.
હા હા.
પછી ભવાની હારે જતી રહી અને અત્યારે તો છૂટાછેડા કરી નાખ્યા છે ભવાના કહેવાથી કે હવે મારે આવું જ નથી એમ છૂટાછેડા કરાવી નાખ્યા.
હા હા. ઓહો હો.
અત્યારે તો હું હાવ રખડું સાહેબ. મારી છોકરીઓ ત્રણ છે, એક મારી બા છે, મારા બાપા છે નહીં.
હા હા હા.
હા, અને
એટલે આ કેટલો કેટલો ટાઈમ પેલા આવડી આ ઘટના થતી હતી તમારાથી ઘરેથી જયારે એ નીકળી ગયા અને એને કેટલો સમયાંતર થયો છે અંદાજે એમ?
અહીંથી મારા ઘરેથી નીકળી ગયા અને 2-2.5 મહિના થયા સાહેબ.
ઓહો.
હા
તમારી નાની દીકરીની તો ઉંમર બહુ નાની કહેવાય ને?
હા, એ મારી પાસે જ હતી, પણ અત્યારે કોર્ટના કહેવાથી મેં એને આપી દીધી.
હા હા હા. અત્યારે તમારી પાસે ત્રણ દીકરીઓ છે?
અત્યારે મારી પાસે ત્રણ દીકરીઓ છે સાહેબ.
હા હા હા.
અને અત્યારે તો સાહેબ હવે જો આમાં જીવવા જેવું કાંઈ છે નહીં, તમે ન્યાય અપાવો કાંઈક થોડુંક.
હમ હમ. આ બાબતે તમે પોલીસ કેસ કરેલો છે એમાં કોઈ જાતની આમાં?
પોલીસ વાળા એ કાંઈ કરતા નથી સાહેબ. પોલીસ કેસ અમે બે વખત લખાવી અરજી તો એ કાંઈ ધ્યાન દેતા નથી. એ લોકો એમ કહે કે તારી ઘરવાળી એની મરજીથી ગઈ છે તો અમે એમાં કાંઈ ન કરી શકીએ.
હા. હમ હમ હમ. હા, એટલે આને ક્યાંય વિધિ બીધિ કરેલી તમારે ઘરમાં કે તમારી નજર સામે કે એવી રીતે એમ?
હા, એ દાણા જોતા ને ઘણી વખત જોતા અને દોરા હોત બાંધ્યા હતા બધાયને.
હા હા હા.
હા
એટલે આના પરિચયમાં આમાં બીજું કોણ કોણ સામેલ હતું? આ પ્રકરણ આખે આખું જે પ્રકરણ છે આની અંદર કેટલા વ્યક્તિ સામેલ હતા એમ?
હા હા. એની અંદર તો ઘણા બધા છે. મારા હારા હતા, પછી મારી આ પાટલા આવો એનો છોકરો કિશન, પછી બીજા એ બે બે ત્રણ ભવા બીજા, એ લોકોના તો મને નામે નથી આવડતા.
હમ હમ હમ.
એકનું નામ અજય કરીને છે,
હા હા હા.
એ મારો હાળો અનિલ, એ બધા આમાં હતા.
હમ હમ હમ.
અને અત્યારે સાહેબ મારી હાવ આબરૂ, મારી આખી સોસાયટીમાં બધાને ખબર છે કે કાળિયાની વહુ છે ને એ ઓલા ભવાને લઈને ભાગી ગઈ છે. કાળિયાની વહુ છે ભવાને લઈને ભાગી ગઈ છે આખી સોસાયટીમાં.
ઓહો. હમ હમ હમ.
એટલે હું અહીંયા સોસાયટી મેકીને, મારું ઘર મેકીને અત્યારે અહીંયા સુરત રહેવા વહી આવ્યો છું.
હા હા હા.
અને અહીંયા ભાડે રહું છું.
હમ હમ અત્યારે તમે સુરત છો કે પછી મહુવા છો?
સુરત છો અત્યારે સાહેબ. મહુવા તો મારે હાવ આબરૂની પથારી ફેરવી નાખી.
અને
મારે અહીંયા કોને મોઢું દેખાડું સાહેબ? મરી જાવ કે શું કરવું એમ કાંઈ સમજાતું નથી.
ના ના, ઈ મરવાથી કોઈ જાતનું કોઈ નિરાકરણ આવતું નથી, બરોબર?
હા.
આની પેલા કોઈ આવી ઘટના ઘટેલી તમારે? આ 14 વર્ષનો લગ્નગાળાનો જે સમય હતો, આ હમણાંથી આ ધારો કે 1-1.5 વર્ષથી આ ભુવાની મેટર આવી છે, એ પેલા આવી એક ફેરે ઘટના ઘટેલી કે આ ભુવા આવ્યો તે પછી તમારું લગ્ન જીવન આખું તૂટી ગયું છે?
હા. હા, એ પછી તૂટી ગયું લગ્ન જીવન આપણું.
હા, 14 વર્ષનો જે સમયાંતર, આની પેલા કોઈ જાતની આવી ઘટનાઓ?
આવા નાના મોટા ઝઘડા, હા, નાના મોટા ઝઘડાઓ તો થતા, પણ આવું કોઈ દી નથી થયું એમ. હા, એ ભવાના કહેવાથી નથી થયું. ભવાની એવું તો નાના મોટા ઝઘડા તો થતા સાહેબ.
હા હા
અમારે
હા હા હા. તો આનું રેકોર્ડિંગ કે ઈ કઈ તમારી પાસે પડ્યું છે?
કોનું?
આ ભુવાનું ને તમારા ઘરના ની બે વાતચીત કરતા કે એવું કઈ?
હા, એ તો મેં તમને મોકલેલું છે સાહેબ.
હા, વોટ્સઅપ કરેલું છે ને મને?
હા હા.
હા હા હા, તો હું એ સાંભળી લઉં છું અને બને ત્યાં સુધી હું તમારી હેલ્પ કરીશ, બને ત્યાં સુધી.
હા. હા.
કેમ કે તમારે જે આ છૂટાછેડા થઈ ગયા છે ને, ત્યાં ક્યાંક ને ક્યાંક હાથ બંધાઈ ગયા છે, બરોબર?
હા. હા. હા.
તમારે જો છૂટાછેડા ન થયા હોત ને તો ભુવાની ન્યા જઈને આપણે કંઈક કરી શકીએ એમ.
પણ એ સાહેબ એને આવવું જ નથી તો મારે શું કરવું સાહેબ? એ એમ કહે કે મને છૂટાછેડા ન આપો તો અમે આવા કેસ કરશું, તને આમ કરી નાખશું, તને તેમ કરી નાખશું. પરાણે છૂટાછેડા લેવડાવ્યા. હું મારે નિરાધાર છું, મારે બાપા નથી, મારે બા ને મારી આ ત્રણ દીકરીઓ, એનું શું થાય સાહેબ?
હા હા
હું છૂટાછેડા આપું તો
હા હા હા. હમ.
મારે પાસે બીજું કોઈ આધાર નતો એને છૂટાછેડા દેવા સિવાય.
હા હા હા. ના, એ તો ભાઈ જેની ઉપર વીતતી હોય એ એકલો જ વ્યક્તિ જાણતો હોય. કદાચ આવા વ્યક્તિના સંપર્કમાં હું તો ઘણી વખત, તમે કદાચ મારા વિડીયો જોયા હોય તો એમાં હું ઘણી વખત બધાને કહેતો હોય કે આવા લોકોથી જ દૂર રહ્યો, બરોબર?
હા, પછી અમે તો કાલ વ્યા હતા આખો દી, હું મારા બા ને મમ્મી બે દાડીએ વ્યા હતા.
પણ
પછી આ આવીને બધી મહેફિલ જમાવતા બધી.
હા હા હા.
બરોબર.
હમ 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 હમ. હા, એવો તો આપણે આપણા ઘરના માણા ઉપર કોઈ દી એવી શંકા કુશંકા ન કરી હોય એટલે આપણને ન ખ્યાલ હોય ને, એ વાત સાચી તમારી.
ભવાઈ એમ જ કીધું મારી નાની બેન છે, નાની બેન છે, બરોબર. અને હું હા.
ઓહો, બેન બેન કરતો. નીચ મારી ના કહેવાય આવા.
હા, અને આ કિશન છે કે નહીં, એને દરરોજ માટે એની મુલાકાત કરાવતો કિશન.
હા હા હા. હા હા હા.
કિશન પેલા ઘરે આવીને જોઈ જાય ઘરે કોઈ છે કે નહીં એમ. પછી આખો આખો બધા રહી ગયા.
હમ. હા હા.
હા, મારું ઘર.
જોકે કાંઈક કોઈ કાંઈક ને કાંઈક કોક વસ્તુ કાંઈક કરી જ હોય, બાકી ભુવાનું મોઢું જોતા મને એવું નથી લાગતું કે એને સામું કોઈ થૂકવાય રાજી હોય એમ.
હા હા. હા હા.
પણ આવા આવા લોકો છે ને ક્યાંક ને ક્યાંક આમાં આખે આખો સમાજ છે ને, જે ભુવા તો ઘણા સત્યની રાહ ઉપર હાલવા વાળા ઘણા, એ આવા લોકોને હિસાબે બદનામ ક્યાંક ને ક્યાંક થતા હોય છે.
હા. હા હા.
બરોબર. આવી જે બાકી દીકરા દીધા હતા કેટલા આવા દાખલા હોતે છે, બરોબર. આ તો ભાગમાં હોય તો આવવાનું જ છે, એ તમારા ભાગમાં કોઈ છીનવી નથી જાતું.
હા.
હમ
હવે તો સાહેબ થોડો ઘણો તમારીથી જે થાય ન્યાય અપાવો, બાકી તો આમાં મારે તો અત્યારે કાંઈ છે નહીં, પોલીસ વાળા કોઈ સાંભળતા નથી.
હમ હમ હમ. ના ના, ચોક્કસ મારાથી બને એટલી હેલ્પ કરું. તમારે ઘરવાળીને તમારે પાસે આવવું છે કે નથી આવવું?
એ કોઈ ફોનમાં ઉપાડતા નથી ને કોઈ પણ જવાબ દેતા નથી અત્યારે.
હા હા, તો ભુવાના એક કામ કરો ને, ભુવાના મારા નંબર નાખો ને, હું એની ભેગી વાતચીત કરું.
ભુવાના નંબર તમને નાખ્યા, પણ ભુવાના નંબર બધા બંધ છે. ઓલા કિશન ને કે રેખાબેન ને ફોન કરી એને ફોર્સ કરો તો એ તમને નંબર આપી દે.
હા હા હા, ઓકે, તો એ મારા નાખી દીધા છે ને, તો હું વાતચીત કરું એની ભેગી.
હા હા, બધાના નંબર છે અંદર, એફઆઈઆર માં નંબર છે, બધામાં નંબર છે સાહેબ.
હા હા હા, ના ના, ચોક્કસ. અને કદાચ જો તમે છૂટાછેડા ન કર્યા હોત ને તો આ બાબત તો હું ગમે ત્યાંથી ભુવાને ઉપાડી લેત ને ભુવાના કોઈ પાગ્યા હોય ને એને હોતે ઉપાડી લેત, પણ આપણે બંધાઈ ગયા છીએ ક્યાંક ને ક્યાંક ત્યાં બંધાઈ ગયા છીએ એમ.
એમ જ છે, પોલીસ વાળા એમ જ કહે છે કે તારી ઘરવાળા એની મરજીથી ગઈ છે ને તો અમે તને કાંઈ ન કરી, એને કાંઈ ન કરી શકીએ એમ કહે છે.
હા હા હા, ના ના, ચોક્કસ હું તમને બને એટલી મારાથી જેટલી કોશિશ બનતી કોશિશ હશે એટલે હું કરી જોઉં છું ભાઈ.
હા હા,
એ ચોક્કસ. અને બીજા બીજા
મારા પરિવાર હારે આવું છું એવું બીજા કોઈને હારે ન થવું જોઈએ એવું કરજો સાહેબ.
હા હા હા, નહીં, બીજું મારે તમને એ કહેવાનું કે ભાઈ આ જે ખરાબ મગજમાં વિચાર આવે ને કાઢી નાખવાનો. મરવાથી કોઈ વસ્તુનું નિરાકરણ નથી આવતું. હું પોતે જાણું છું કે તમારી ઉપર શું વીતતી હોય એ મને ખબર છે. ત્રણ ત્રણ ચાર ચાર દીકરીઓ હોવા છતાંય જો ઘરનું માણા આવી રીતના આમ થઈ જાય તો કોઈ બી માણાની પરિસ્થિતિ વિકટ બની જાય. પણ એવું કોઈ બી જાતનું મગજમાં વિચારવાનું નહીં. અને કદાચ ગમે ત્યારે મન મૂંઝાય ને તો એની ટાઈમ મને ફોન કરી દેવાનો. આ રાજકોટ આપણું ઘર છે, ગમે ત્યારે વ્યૂ આવવાનું ભાઈ. બરોબર.